ઉપલા અધિકારી કોઈ જવાબ નથી દેતા કે આ ગટરનું કામ છે વર્ષોથી એમનેમ જ અટકેલું પડ્યું છે. જો એને વ્યવસ્થિત થઈ જાય ને તો ચોકસાઈ સારી રહે.
ચોક્કસ ગટર સિવાયના પાણીની વાત કરીએ, રસ્તાની વાત કરીએ, આખું શહેર છે ખાડા નગરી બનેલું છે, ત્યારે આપણા વોર્ડની શું પરિસ્થિતિ છે?
ના, અમારા રોડમાં એવું નથી. અમારા રોડમાં તો રોડને બધા સારા છે.
ચોક્કસ રોડ રસ્તા ખૂબ જ સારા છે આ વિસ્તારની અંદર. વધુ કેટલાક મિત્રો છે, એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીશું કે ખાસ કરીને આ વોર્ડની અંદર કઈ પ્રકારના કાર્યો થયા છે. કેટલાક જે સામાન્ય જે નાગરિકો છે જે આ વોર્ડની અંદર જ રહે છે, આવા જ એક બેન છે, આપણે એમની પાસેથી જાણીએ. બેન, શું કહેશો, આ વોર્ડની અંદર જ આપ રહો છો?
હા, અહીંયા રીજન્સીમાં રહું છું. મારું નામ જયશ્રીબેન દેલવાડિયા છે. પણ કાળવો રોડ રસ્તો સરસ થઈ ગયો છે, પણ એક કાળવાની થોડી દિવાલ થઈ જાય ને તો વધારાનો કચરો ત્યાં અંદર ના જાય પવનના હિસાબે. એ ગંદકી છે ને ત્યાં બહુ રહે છે. અઠવાડિયું દસ દિવસ સફાઈ થાય પછી તરત એનું એ થઈ જાય છે.
ખાસ કરીને બેન, રોડ, રસ્તા, લાઇટ, સફાઈ આવા મુદ્દાઓ બહુ મહત્વના હોય છે આપણે જ્યાં રહેતા હોઈએ છીએ. વોર્ડ નંબર અગિયારમાં એમાંય જલારામ સોસાયટી જે જુનાગઢનું હાર્દ કહેવાય છે, શું કહેશો, સફળ આ પ્રશ્નોનો ઉકેલ લાવવામાં કોર્પોરેટરો કેટલા સફળ?
ના, કોર્પોરેટર વારંવાર આવે છે અને વિબેનનું કામ ખૂબ સારું છે. એ વારંવાર આપણે કોઈ પણ કમ્પ્લેન કરીએ તો શાંતિથી સાંભળે છે અને એના પાછળ એ પ્રયત્નો સફાઈ થાય એવા કરે છે અને સફાઈ સારી રીતે થાય છે. પણ એક કાઢવાનો જે અત્યારે પ્રશ્ન છે એ થોડો સોલ્વ થઈ જાય, દિવાલ થઈ જાય તો એ ગંદકીથી અમે.
ચોક્કસ કાઢવાનો પ્રશ્ન મોટો પ્રશ્ન છે. ખાસ કરીને આ વોર્ડના વધુ એક વ્યક્તિ આપણી સાથે છે. શું કહેશો ભાઈ, આ વોર્ડની અંદર રસ્તા, લાઇટ, ગટર, પાણી, કોર્પોરેશનની ચૂંટણી આવે છે તો શું અપેક્ષા છે આપની?
એ રોડ પાણી કહો એ તો સારા થયા, એ હમણાં થયા હો, અત્યાર સુધી નહોતા થયા. ચૂંટણી આવે એટલે થયા છે. બીજું કાઢવાનો પ્રશ્ન એક છે, મેન કાઢવાનો છે. કાઢવામાં તો શું છે કે આ આજુબાજુ વાળા જ નાખે છે. અને આ કાઢવો છે ને એ અહીંયા બેતાલીસ ફૂટ છે, માં સુડતાલીસ ફૂટ છે. કાઢવો કરી નાખ્યો, હા, હાકડો હોકરો કરી નાખ્યો, હોકરો કરી નાખ્યો.
પાછલા પાંચ વર્ષ પાછલા પાંચ વર્ષની વાત કરીએ તો જુનાગઢની ક્યાંક ને ક્યાંક જો જોઈએ તો જુનાગઢમાં લોકોએ રસ્તાના ખાડાઓ બહુ સહન કર્યા છે, ભૂગર્ભ ગટરના કામો સહન કર્યા છે. તેના પ્રમાણમાં વોર્ડ નંબર અગિયારની કામગીરીની વાત કરીએ તો કઈ રીતના જુઓ છો?
અત્યારે એમ જોઈએ તો સારું છે. એક આ એ બેન એક જ આવે છે ભાવ, એને એ કરાવે છે, જેથી મહેનત થાય એટલું એ એક કરાવે, બીજું કોઈ અહીંયા દેખાતું નથી.
ચોક્કસ તો ઘણું બધું કાર્ય કરાવી રહ્યા છે પલ્લવીબેન.
ઓલા.
વધુ એક નગરજન છે ભાઈ, આપણી પાસેથી જાણવું છે, પાછલા પાંચ વર્ષ દરમિયાનના કોર્પોરેટરોની કામગીરીને આપ કઈ રીતના જુઓ છો?
કોર્પોરેટરની અમારા એરિયાની.
કરીને પલ્લવીબેનનું નામ દઈ શકું કે એ બહુ સારી કામગીરી કરે છે.
બસ, જુનાગઢની વાત કરવી છે. વીસ વર્ષ થયા જુનાગઢ મહાનગર બન્યું એના વીસ વર્ષ થયા છે. પાંચ વર્ષ છે એ આપણે કોંગ્રેસના શાસન હતું, પરંતુ પંદર વર્ષથી જુનાગઢની અંદર ભાજપનું શાસન છે. પુખ્ત થઈ ગયું છે, બાળકમાંથી પુખ્ત થઈ ગયું છે. જુનાગઢની સમસ્યાઓ માટે શું કહેશો?
જુનાગઢની સમસ્યા ઝાઝી છે, પણ ગણી શકાય એવી નથી, પણ છતાંય સાફસૂફી ચાલુ છે. હમણાં બે દિવસ પહેલાં જ post office road, Mangnath road, M G road, આ બધી સાફસૂફી કરી છે અને ઓટલા બોટલા અને જે કાંઈ બી પેશકદમી હતી દૂર કરવાની કોશિશ કરે છે. રેકડી લારીવાળાઓને ત્યાંથી હંકળવાની કામગીરી ચાલુ છે, એટલે સારું કાર્ય ચાલુ છે અત્યારે.
ચોક્કસ, તો આ હતા જુનાગઢના કેટલાક નાગરિકો. વોર્ડ નંબર અગિયારની અંદર પણ તેઓ રહે છે અને તેમણે જ જણાવ્યું કે જે પ્રકારની જુનાગઢની અંદર અત્યારે કામગીરી થવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક રહી રહીને પણ શરૂ થઈ છે. અને ખાસ કરીને વોર્ડ નંબર અગિયારની વાત કરીએ તો મેલ જે ખાસ કરીને પુરુષ જે કોર્પોરેટર છે તેમના પ્રત્યે નારાજગી છે, તો મહિલા કોર્પોરેટરોની કામગીરીને ક્યાંક ને ક્યાંક લોકો બિરદાવે. નંબર અગિયારની અંદર અત્યારે આપણે છીએ. નવી કલેક્ટર કચેરી વિસ્તાર અહીં આવે છે, મોતીબાગથી તદ્દન નજીકનો વિસ્તાર છે. આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે અત્યારે ભૂગર્ભ ગટરના કાર્ય છે અહીં કાર્યાન્વિત છે ને એક પ્રકારે કહી શકાય કે લોકોને છેલ્લા ઘણા સમયથી જેમની એક આશા અપેક્ષા હતી એ કાર્યો હવે જે થઈ રહ્યા છે જુનાગઢની અંદર. આવા તબક્કે કેટલાક સ્થાનિક લોકો પણ આપણી સાથે છે, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે કઈ રીતના.
સાથે જોડાયેલી જ હોય છે. ન હોય એ વિસ્તારમાં જોડવાનો પ્રયત્ન ચાલુ છે અને આગામી દિવસોમાં તમામ લગભગ ગટરો ચાલુ જ છે અને પૂરી થઈ જશે.
ખાસ કરીને અન્ય વિકાસ કાર્યોની વાત કરીએ, રોડ રસ્તા છે, સફાઈ છે, પાણીની સમસ્યાની વાત હોય છે, તો આ વોર્ડની શું પરિસ્થિતિ છે?
પાણીની વાત કરીએ તો આ વિસ્તારમાં પાણીનો પ્રશ્ન આજ સુધી કોઈ દિવસ આવ્યો નથી, કારણ કે બધા રેસિડેન્ટ એરિયામાં પાણીનું પોતાનો દાર અને સરકારની જે વ્યવસ્થા છે નર્મદાની એ પણ બધાની કનેક્ટ છે, એટલે પાણીનો પ્રશ્ન નથી. અને સફાઈ તો પોતે લોકો સમજે છે અને જે કર્મચારીઓ કોર્પોરેશનના છે એ વાળે છે, એ પ્રમાણે સિસ્ટમ સારી રીતે સફાઈની ચાલે છે.
ચોક્કસ. ખાસ કરીને બુઝુર્ગ વડીલ આપણી સાથે છે. વર્તમાન કોર્પોરેટરો અગિયાર નંબરના જે છે તેની કામગીરીને આપ કઈ રીતે જુઓ છો?
સરસ સરસ.
આપ શું કહેશો?
આપની ચારે ચાર જે કોર્પોરેટર.
પાર્ટીનો ગઢ સમાન વોર્ડ નંબર અગિયારની અંદર લગભગ તમામે તમામ જે સુવિધાઓ લોકોને મળી રહે તે પ્રકારના પાછલા પાંચ વર્ષ દરમિયાન જે કોર્પોરેટરોએ પ્રયત્નો કર્યા છે તે અત્યારે અંતર્ગત આપણે આવી પહોંચ્યા છીએ જુનાગઢના વોર્ડ નંબર અગિયારની અંદર. જુનાગઢ વોર્ડ નંબર અગિયારની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે આ વોર્ડને. ત્યારે આ વોર્ડની અંદર પાછલા પાંચ વર્ષ દરમિયાન જે કોર્પોરેટર તરીકે રહી ચૂક્યા છે એવા ભાવનાબેન હિરપરા અને પલ્લવીબેન ઠાકર, આ બંને આપણી સાથે છે. બંને પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે પાછલા પાંચ વર્ષ દરમિયાન તેમણે કેટલા લોક કાર્યો કર્યા છે, કયા કાર્યો છે એ હજુ પેન્ડિંગ છે. સૌપ્રથમ ભાવનાબેન, હું આપની પાસે આવવા માગું છું.
આપના વોર્ડની થોડી ચિતાર આપો કે આ વોર્ડની અંદર કુલ કેટલા મતદારો છે અને કયા કયો વિસ્તાર આવે છે?
અમારો વોર્ડ લગભગ પંદર વોર્ડમાંથી સૌથી મોટો વોર્ડ છે. બાવીસ હજારની આસપાસ અમારા મતદારો છે અને આ વિસ્તાર લગભગ બસ સ્ટેન્ડથી પેલી સાઈડથી લઈને વણઝારી સુધી, એટલે કે રાયજીબાગ, રાજલક્ષ્મી પાર્ક અને સ્નેહલ પાર્ક જેવા વિસ્તારોથી લઈને વણઝારી સુધીનો અમારા.
નવેસરથી કરાવી અને પછી એની ઉપર સીસી રોડનું કામ. એટલે એ આખો વિસ્તાર ગોકુલનગરનો છે એ આખો મઢાઈ ગયો છે, એ આખો સરાઉન્ડિંગ એરિયા. પછી તમે જુઓ તિરુપતિ સોસાયટી, નાનજીભાઈ વેકરિયાવાળો રોડ, આલ્ફાની ગલીઓ, એ બધું જ અમે ઇવન ત્યાં વોકળા કાંઠે અમૃત ટાવરને એ બધાય છે તો ત્યાં આગળ અમે કામ કરાવ્યા છે. તિરુપતિ સોસાયટીમાં એક દિવાલનું કામ હતું, એ દિવાલનું કામ કરાવ્યું. આપણે અહીંયા ઊભા છીએ, આ તિરુપતિ એપાર્ટમેન્ટ છે. આ તિરુપતિ એપાર્ટમેન્ટમાં જ્યારે ખૂબ પૂર આવ્યું ને દિવાલ તૂટી ગઈ હતી, તો એ દિવાલનું કામ એ આપણે તાત્કાલિક કરાવડાવ્યું હતું કે એ લોકોને ફરી પાછું વરસાદ વધારે આવે તો એ એ લોકોને પ્રોટેક્શન મળી રહે, એટલે પ્રોટેક્શન વોલ પણ અમે કરાવડાવી હતી. રાયજીબાગની અંદર પણ ખૂબ મોટી દિવાલ તૂટી ગઈ હતી, કેમ કે આખો રાયજીબાગ એરિયા ત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, તો ત્યાં આગળ એ પ્રોટેક્શન વોલ કોર્પોરેશન દ્વારા થાય એના માટે અમે સતત પ્રયત્નો કર્યા. અને રાયજીબાગની અંદર પછી અહીંયાથી પાછળનો વિસ્તાર જે છે કે જ્યાં હેમાબેન આચાર્યનું ઘર છે, ત્યાં આગળ એક જૈનોનું અપાશ્રય છે, તો એ આખો વિસ્તાર અમે ખૂબ સારી રીતે મઢી દીધો છે કે ત્યાં આગળ રસ્તા અને એ બધું અમે કરાવ્યું છે, ગટરના કામો કરાવ્યા છે ને સ્વચ્છતા કાયમ રહે એટલા માટે પણ અહીં વોર્ડ નંબર અગિયારની અંદર તમે જોઈ શકો છો કે આ રોડ કેટલો ચોખ્ખો છે અત્યારે. એટલે સફાઈ કામદારો દ્વારા પણ અહીંયા સ્વચ્છતા ખૂબ સારી કરવામાં આવે છે. કોર્પોરેશનનું એ તો ખૂબ વખાણવા લાયક છે કે સફાઈ કામદારો આટલા બધા સ્વચ્છ સ્વચ્છતાના કામ કરે છે. દિવ બે ટાઈમ વળાય છે અહીંયા વોર્ડમાં, એટલે ખૂબ મોટો એરિયા છે છતાં પણ કામ ખૂબ અમે લોકોએ ગ્રાન્ટ લખીને પછી સુવર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની અંદર પંદરમાં નાણાં પંચના કામો, એ બધા કામોમાં અમે અમારા બે વડીલો છે મસરૂભાઈ અને શશીભાઈ ભીમાણી, તો એમના માર્ગદર્શનથી અમે તો બે પહેલી વાર ચૂંટાણા કોર્પોરેશનમાં, પણ એમના માર્ગદર્શનથી અમે બહુ સારી રીતે આ બધા કામો છે એ કર્યા.
ચોક્કસ ખૂબ સારા કાર્યો કરી રહ્યા છે બંને કોર્પોરેટરો. ખાસ કરીને ભાવનાબેન, આપની પાસેથી જાણવાનું છે કે જુનાગઢ મહાનગરને રાજ્ય સરકાર તરફથી લગભગ પંદરસો કરોડ જેટલી ગ્રાન્ટ મળી છે. તબક્કાવાર વાત કરવી છે તો વોર્ડ નંબર અગિયારની અંદર ક્યાં ક્યાં એવા ઉડીને આંખે વળગે તેવા કોર્પોરેટરની તો આપણે કામગીરી કરો જ છો, પણ સાથે સાથે સરકારનું જે યોગદાન હોય છે તો એને કઈ રીતના ડિવાઈડ કર્યું છે?
એમાં લગભગ અત્યારે એ લોકો એમાંથી ને તળાવનું કામ થઈ રહ્યું છે, પછી આપણે ઉપરકોટનું ડેવલપમેન્ટ કર્યું છે. એ જે પંદરસો કરોડ આવ્યા એમાંથી એ કામ કરે છે. બાકીના એને રસ્તા માટે મેઇન જે
ખાસ કરીને આપના વિસ્તારની વાત કરવી છે, તળાવનું બ્યુટિફિકેશન એક જુનાગઢનું એક સ્વપ્ન છે. લાંબા સમયથી આ કામગીરી ચાલી રહી છે, પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક એ કામગીરી પૂર્ણ નથી થઈ શકી, શું કહેશો?
એ કામ માટે તો એ લોકો બધા લોકો જો કે ખૂબ મહેનત કરે છે અને બ્યુટિફિકેશનમાં ઘણી વખત આ વરસાદને એ નડી જતું એટલે થોડી ઘણી વાર લાગે, પણ એ પણ આવતા વર્ષોમાં ચોક્કસ ખૂબ સારું નજરાણું જુનાગઢના લોકોને મળશે એનો મને વિશ્વાસ છે.
ચોક્કસ બેન, હું આપની પાસેથી જાણવા માગું છું કે પાછલા પાંચ વર્ષ દરમિયાન આમ તો આપે પૂરેપૂરો ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ હજુ ક્યાંક રહી ગયું હોય અથવા તો લોકોની અપેક્ષા હોય એ પરિપૂર્ણ ન થઈ હોય, આવા કયા કાર્યો?
આમ તો લગભગ એંસી ટકા ઉપર કામ આ વોર્ડની અંદર થયું છે, પણ અમુક એવા રસ્તા છે, અમુક એવા સાર્વજનિક પ્લોટ છે કે જે અમારે અમારી ઈચ્છા હતી કે અમે આ કરીએ તો એ થોડુંક રહી ગયું છે અમારાથી, એટલે અમે એ પણ એટલે હવે તો પાર્ટી જે નક્કી કરશે એ, પણ આગળ ઉપરના કોઈ કોર્પોરેટરો તો અમે સૂચન કરશું કે અમારા લેવલે એ કરશું. પણ લગભગ બધા કામ થઈ ગયા છે. અમુક ભૂગર્ભના કામ હજી ચાલુ છે, ફેઝ ટુના કામો, તો એ ચાલુ થાય ત્યારે રોડ રસ્તા તો તૂટવાના જ છે, કેમ કે કોઈ પણ કામ ઉપર ઉપરથી તો થતું જ નથી. તો આના માટે પણ અમે પ્રયત્ન કરશું કે ત્યાં તરત રોડ થઈ જાય અને ત્યાં બધાને સુવિધા મળે. લાઇટ માટે પણ અમે ખુદે પણ ઘણીવાર ગ્રાન્ટ લખી છે અને કોર્પોરેશન દ્વારા પણ એટલો સહકાર મળ્યો છે કે ચોમાસાની અંદર લાઇટ છે એ ખૂબ બગડી જતી હોય છે, સ્ટ્રીટ લાઇટ, તો એના માટે પણ તરત આવીને કર્મચારીઓ છે એ બદલી જતા હોય છે. અને સફાઈનું તો મેં તમને પહેલાં કીધું જ. એટલે અમુક એવા કામો છે કે જે અમને અમારી ઈચ્છા હતી કે અમે કરીએ પણ એ નથી થયા, તો એના માટે પણ અમે આગળ ઉપર પ્રયત્ન કરાવડાવશું.
ચોક્કસ ભાવનાબેન, લાઇટ, રસ્તા, ગટર, પાણી, સીધા જ કોર્પોરેટર છો તો સીધો જ લોકોને આ એક અપેક્ષા હોય છે. પ્રથમ વખત આપ ચૂંટાયા અને ત્યારબાદ સીધા આ પ્રશ્નો ફેસ કરવાનું કેવું લાગ્યું?
મને કામ કરવાનો એક તો ખૂબ આનંદ આવ્યો, કારણ કે લોકો પણ અમારી સાથે હતા હજી. અને બીજું કે એના સાથ સહકાર અને કોર્પોરેશનમાં અધિકારીઓનો પણ અમને એમ તો સાથ ખૂબ સારો રહ્યો છે, જેથી અમારી ઈચ્છા મુજબ અમે કામ કરાવી શક્યા છે. લાઇટ માટે લગભગ અમારા વિસ્તારની અંદર કોઈ એટલી રાવ નથી આવી કે તમે આ નથી કર્યું, પણ અમે લોકોએ લાઇટ, પાણી, નળ કનેક્શન લગભગ આવી ગયા છે. પાણી માટે ખૂબ લોકો પાણીથીને પાણીથીને રાજી છે અને લાઇટને રસ્તામાં થોડોક પ્રોબ્લેમ હતો, પણ હવે એ પણ લગભગ બહુ ઓછો રહ્યો છે. અમારી એક ઈચ્છા એ હતી કે આ જે વરસાદનું જે પાણી આવે છે ને ગિરનાર ઉપરથી આ કાળવા ઉપર, એક ઈચ્છા એવી અમારી ખરેખર હતી કે કાળવા ઉપર સરસ મજાનું કેનાલ ટાઈપનો પુલ બનાવી ઉપર ઢાંકી અને એની ઉપર લોકો કા કોઈ કેબિનવાળાઓને રાખાવવા અથવા તો આ પાર્કિંગ થાય, પણ એ એક અમારું અધૂરું રહ્યું છે. એટલે અમે આવતા અમે હશું કે કોઈ હશે, પણ અમે એના માટે ચોક્કસ મહેનત કરશું.
ચોક્કસ. તો આ હતા વોર્ડ નંબર અગિયારના કોર્પોરેશનના માધ્યમથી જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર અગિયારની કામગીરીની સમીક્ષા કરી. કોર્પોરેટરોએ અહીં કામગીરી તો કરી છે, પરંતુ હજી એ પ્રજાને સંતોષ નથી. આવા તબક્કે ફરી એક વખત મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, ત્યારે જોવાનું એ રહેશે કે પ્રજા કોને પોતાના પ્રતિનિધિ બનાવે છે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે મિલન ઠાકર, જુનાગઢના વોર્ડ નંબર અગિયારમાંથી.